ફરાળમાં બનતી એકદમ નવી રેસીપી, એટલે કે કાચા બે બટેટામાંથી બનશે આ ભજીયા, એકદમ ટેસ્ટી, એકદમ ક્રિસ્પી અને એકદમ હેલ્ધી. તો ચાલો જોઈએ કે આ રેસીપી કઈ રીતે બને છે અને એમાં કઈ કઈ સામગ્રી લાગે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા બે નંગ બટેટા લીધા છે, એકદમ ધોઈ લીધા છે, ધોઈ સાફ કરી પછી એને આ રીતે પિલરથી આપણે છાલ ઉતારી લઈશું. છાલ ઉતાર્યા પછી આ બંને બટેટાને ખમણી વડે ખમણી લઈશું. હવે આ બટેટાને હું અહીંયા ખમણી રહી છું અને તમે આને કદ્દુકસ, મતલબ કે મિક્સરના જારની અંદર આખું ભાગું પીસી પણ શકો અથવા તો ચોપરની અંદર ચોપ પણ કરી શકો. તો હું આ રીતે જાડી ખમણી વડે અને એકદમ નાની ખમણી વડે બે સાઈઝમાં આનું ખમણ બનાવી લઉં છું અને પછી જોઈએ કે આની અંદર આપણે કઈ સામગ્રી એડ થશે અને કઈ રીતે આ ભજીયા બનશે. તો એકદમ 10 જ મિનિટમાં તૈયાર થતી આ રેસીપી છે અને આને તમે અત્યારે શ્રાવણમાં ચાલતા ફરાળમાં આરામથી પેટ ભરીને ખાઈ શકો એટલા ટેસ્ટી બને છે. અને હવે આ જે બટેટા છે એને ખમણી લીધા પછી આમાં થોડું એવું આપણે મીઠું અને પાણી એડ કરી અને માત્ર 2 કે 3 મિનિટ આમ જ હાથ વડે મસળી દઈશું અથવા તો થોડી વાર રહેવા દઈશું તો બટેટામાં જે પણ ટાસ છે એ બધો નીકળી જશે અને એકદમ ફ્રેશ બટેટા તૈયાર થશે. હવે આ પાણી છે એ બધું હાથ વડે આપણે નીચોવી દઈશું અને પછી આ બટેટા આપણે ઉપયોગ કરીશું. તો પછી બીજા એક બાઉલની અંદર આ બટેટા હું લઈ લઉં છું અને પછી એમાં આપણે મસાલા કરી લઈશું. તો મસાલાની અંદર અડધો કપ રાજગરાનો લોટ લીધો છે અને મોરૈયો 1/4 કપ મોરૈયાનો લોટ લીધો છે, મેં દળીને લીધા છે. અને 4 ચમચી અહીંયા સિંગદાણાનો ભૂકો એડ કર્યો છે, સ્પાઇસી મરચીની પેસ્ટ એડ કરી દઈશું 1 ચમચી, બાકી લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હા, શેકેલા જીરાનો પાવડર ચોક્કસથી એડ કરવો. અને જો તલ ખાતા હોય ફરાળમાં તો તલ એડ કરવા અથવા તો સ્કીપ કરી શકો. અહીંયા મેં 3 ચમચી તલ પણ એડ કર્યા છે, શેકેલા જીરાનો પાવડર 1 ચમચી એડ કર્યો છે અને 1 લીંબુનો રસ એડ કર્યો છે. હવે આને બધું આપણે બરાબર પહેલાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરી અને થિકનેસમાં આને બેટર બનાવી લઈશું. તો આ રીતે થોડું પાણી હાથમાં લઈ અને પાછું મિક્સ કરી, એવું લાગે કે પાણીની જરૂર છે તો પાછું થોડું પાણી લઈ પાછું મિક્સ કરી, એવી રીતે આનું બેટર તૈયાર કરી લઈશું. અને આ ભજીયા છે ને એકદમ ક્રિસ્પી બને છે. હવે ક્રિસ્પી ભજીયા બનાવવા માટે આ બેટર છે એ પતલું નહીં જોઈએ કે નહીં બહુ જાડું જોઈએ, મીડિયમ જોઈએ. તો આટલું થિકનેસમાં આનું બેટર રાખીશું. હાથ વડે લુઓ વાળી અને ભજીયા મૂકી દઈશું. તો તેલ ગરમ થાય એટલે ફૂલ ફ્લેમ પર આને આપણે તળી લઈશું. અને આ રીતે જો આ ભજીયાને તમે સેલો ફ્રાય કરવા માંગતા હોય, એટલે કે ટિક્કીના રૂપે બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો. એકદમ મીડિયમ સાઇઝની નાની નાની કટલેટ ટાઈપની ટિક્કી બનાવી અને સેલો ફ્રાય પણ કરી શકો અને આ રીતે ડીપ ફ્રાય પણ કરી શકો. એટલે બંને રીતે આ ભજીયાને તમે બનાવી શકો અને એકદમ ક્રિસ્પી એવા બને છે.
અને ફરાળમાં તો આપણે આ ભજીયા ખવાય જ છે, પણ ફરાળ વગર પણ તમે બનાવીને ખાઓ એવા ભજીયા છે અને માત્ર 10 મિનિટની અંદર જો પૂર્વ તૈયારી હોય તો તૈયાર થાય છે અને એકદમ ટેસ્ટી બને છે. તો ચોક્કસથી એક વખત બનાવજો. અને આ રીતે એ જ રીતે આપણે બધા જ બેટરમાંથી ભજીયા પાડી લઈશું અને એકદમ ફૂલ ફ્લેમ અને જ્યાં સુધી બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ ભજીયાને આપણે તળતા રહીશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી કોઈ પણ રેસીપી ગમતી હોય ને કદાચ તમે મારી ચેનલ પર પહેલી વાર વિઝિટ કરી હોય તો પહેલાં ચેનલને વિઝિટ કરજો, રેસીપી જોજો અને મારી કોઈ પણ રેસીપી જો હેલ્પફુલ લાગે, ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હા, હવે લાઇક કરશો ત્યાં હાઇપ બટન આવેલું છે તો હાઇપ પણ કરી શકો જો તમે વીડિયો પસંદ કરો તો. જો તમને વીડિયો પસંદ આવે છે તો હાઇપ બટન પણ દબાવી અને હાઇપ કરી શકો. ચલો તો ફરી પાછા મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.